તો આ તરફ ઉપલેટામાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે જમીનો, પાકનું નુકસાન છે. તો જિલ્લા કલેક્ટરે તમામ વિસ્તારની મુલાકાત લીધી હતી. ખેતીવાડી વિભાગ અને RNB વિભાગ દ્વારા સર્વે કરાયું. લાઠ, ભીમોરા, તલગણા સર્વેની કામગીરી કરાઈ હતી. તો કુંઢેચ અને સમઢિયાળા સહિતના ગામોમાં સર્વે કરવામાં આવ્યો છે. જે લોકોના ઘરમાં નુકસાન થયું છે તેનો પણ સર્વે કરાયો છે. તો સરકારની ગાઈડલાઈન મુજબ સહાય મળશે.
જી, ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે. હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનો છેલ્લો ગામ છે ભીમોરા, લાઠ, એ આખી પટ્ટીનું અમે લોકોએ સર્વે કરેલો. જાત જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી. એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે 3 ગામોમાં ચાલે છે. આ સિવાય RNB panchayat, RNB state, national highway પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે. ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે. સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે, પરંતુ આપ સૌ જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે, તો જેમ થોડું સનલાઇટ આવશે આપણે 2-3 દિવસમાં આ કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ.